સુરતમાં ચોમાસા બાદ હવે શિયાળામાં પણ સાપ દેખાઈ રહ્યા છે, ત્યારે સોસાયટીમાં સાપ દેખાતા તેનું રેસ્ક્યુ કરાયું હતું. ચોમાસા દરમિયાન સરીસૃપો જમીનમાંથી બહાર આવી જતા હોય છે, ત્યારે હાલ શિયાળામાં સાપ દેખાયો હતો. વાત એમ છે કે સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા શાલિગ્રામ ફ્લોરામાં સાપ નીકળ્યો હતો, જેને લઈ સોસાયટીના લોકોમાં ભય જોવા મળ્યો હતો. તો સાપને લઈ સ્થાનિકોએ પ્રયાસ ટીમનો સંપર્ક કરતા પ્રયાસ ટીમે સ્થળે દોડી જઈ 3 ફૂટ જેટલા લાંબા સાપનું રેસ્ક્યુ કરી તેને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી.